આજે આપણે કોલેજ માટે નીકળી ગયા છીએ અને ભાઈ મેટ્રો કાર્ડ આપી દીધું, જો બસમાં, ટ્રેનમાં બધા ચાલી જાય એ માટે. હવે ગૂગલ મેપમાં જોયું, કોલેજનું એડ્રેસ નાખી દીધું. કોલેજનો પહેલો દિવસ છે, પછી જોઈશું કઈ રીતે જવું ને એમ, કારણ કે રૂમમાં બધા પોતપોતાના કોમ એમને જવું પડે. એટલે જોઈએ હવે એ લોકોનું શું છે અને આપણે આપણી બસ સ્ટેન્ડે રાહ જોઈએ. 7:50 થઈ છે, હજી ઘડિયાળમાં તો ઇન્ડિયાનો ટાઈમ છે 2:50, એટલે 5 કલાક આગળ. અને સામે દેખાય બસ સ્ટેન્ડ. બસમાં બેસી ગયા છીએ. કાર્ડ લગાવતા આવડતું નતું, ભાઈએ શીખવાડી દીધું અને એનું છોકરું હતું, શીખવાડી ગયું. આજે ઓવલ સ્ટેડિયમમાં કોલેજનું મીટઅપ રાખ્યું છે, એટલે કોલેજના નવા નવા અમારા ગ્રુપ બન્યું હોય, એમના મિત્રો બધા આવશે હવે. અને જોઈએ, આપણે બસમાંથી ઉતરી ગયા છીએ. બસની સિસ્ટમ સારી, ઊભી રહે એટલે મસ્ત નેચી થઈ જાય અને ભાઈ હેડે એટલે ઊંચી થઈ જાય. સસ્પેન્શન સારું છે. મારા મિત્રો બધા આવ્યા છે, ફોન ખાલી જોવા, લેવા નહીં આવ્યા. હાલ લઈ લાય એટલે હજી કોઈ પૈસા બીસા પડ્યા નહીં, ખાલી જોવાના પણ.
Will be exciting. It will be a little challenging, of course, as you
Original है, duplicate નહીં.
Which one do you want?
I want. Except two, I want all.
Okay, cool. Let's see. Number two.
જમવાનું હતું પણ બધું નોનવેજ છે. વેજીટેરિયન માટે બાલી ફૂડ, બીજું બધું નોનવેજ છે. આ નોનવેજ, આ નોનવેજ, આ નોનવેજ, આ નોનવેજ. વેજીટેરિયનમાં ખાલી ફળ ફૂલ ખાવાના.
Try and keep it flat if you can, rather than tilting it up too much. You right with him?
અમે ભણવા આયા આઈસીટી, પણ બધું જનાવર જ મળે, ખબર નહીં જમ.